નખત્રાણા તાલુકાના લક્ષ્મીપર નેત્રા ગામનો લેન્ડ ગ્રેબિંગનો મામલો.
હા, મુદ્દો છે નખત્રાણા તાલુકાનો લક્ષ્મીપર નેત્રા ગામની એ લેન્ડ ગ્રેબિંગ કરી છે, એને 12 મહિના ઉપર સમય થવા આવ્યો છે અને એ સમયમાં કલેક્ટરશ્રીએ અને નાયબ કલેક્ટરશ્રીએ બંને, કારણ કે લેન્ડ ગ્રેબિંગની જે ફરિયાદ હોય છે એમાં 21 દિવસમાં રિપોર્ટ આપવાનો હોય છે, પરંતુ અહીંયા 12 12 મહિના થવા છતાં જ્યારે પણ નાયબ કલેક્ટરશ્રી અને કલેક્ટરશ્રી નાના અધિકારીઓને હુકમ કરે છે કે ભાઈ આના ઉપર પંચનામું કરી આવો, કાર્યવાહી કરો, તો નખત્રાણા તાલુકાના જે તાલુકા વિકાસ અધિકારી અને તેમનો સ્ટાફ એકદમ પોતાની જે કામગીરી છે એમાં સ્વતંત્ર, નિષ્ફળ અને બેદરકારી રહ્યો છે. સાથે સાથે મામલતદારની જે કચેરી છે નખત્રાણાની, એ પણ એ અમલવારી કરવામાં બિલકુલ નિષ્ફળ અને એમ કહેવાય કે ગેરજવાબદાર વર્તાવ એ અધિકારીઓનો થઈ રહ્યો છે. તો મારે કલેક્ટરશ્રીને એ પૂછવો છે કે આપે બબે ત્રણ ત્રણ વખત પોતાનો રિમાઇન્ડર લેટર નાયબ કલેક્ટરને લખો છો, નાયબ કલેક્ટર મામલતદારને લખે છે, તાલુકા વિકાસ અધિકારીને લખે છે, પણ આજે 12 12 મહિના થવા છતાં એમનો અભિપ્રાય આપતા નથી. તો જો લેન્ડ ગ્રેબિંગ તમે 21 દિવસનો કહેતા હો અને 12 મહિના સુધી એમનો કોઈ ના આવતો હોય, તો મારે કહેવાનો એટલો જ છે કે ભાઈ આ લેન્ડ ગ્રેબિંગ કાયદો યા તો રદ કરી નાખો અને યા તો તમારા અધિકારીઓ તમારો જે હુકમ છે એનું પાલન નથી કરી શકતા તો એમના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરો. કારણ કે ઓન રેકર્ડ જમીન સરકારશ્રીની બોલતી હોય તેમ છતાં નખત્રાણા તાલુકા વિકાસ અધિકારી અને એમના કર્મચારીઓ અને મામલતદાર તેમજ એમના કર્મચારીઓ કોઈ રિપોર્ટ આપતા નથી, એટલે નાયબ કલેક્ટર અને કલેક્ટરશ્રીના હુકમનો કોઈ પણ પાલન થતો નથી. તો આવા જો પાલન ન થતા હોય તો લેન્ડ ગ્રેબિંગ સરકારશ્રીએ જે નિયમ અને હેતુથી કર્યો છે તો એ રદ કરી નાખવો જોઈએ અને અરજદારોને જે ખોટા 12 12 મહિના સુધી એ લોકોને ધક્કા ખવડાવવા પડે છે અને એ લોકો જે બે પબ્લિક પાસેથી સમજી લો કે જે હેતુ છે એનો એ હેતુસર નથી થતો અને એમની ફી પણ ખોટી જાય છે, એમના પૈસા પણ ખોટા જાય છે. તો સામાજિક કાર્યકરો આવા મુદ્દા ઉપર બીજી વખત લડત કરતા 100 વાર વિચાર કરશે. તો કલેક્ટરશ્રીને મારે એટલો જ કહેવો છે કે આપ સરકારશ્રીને લખો કે આ કાયદો રદ કરી નાખો અથવા તો તમારા જે હુકમનું પાલન નથી કરતા એ અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરો અને એમના ઉપર પગલાં લ્યો, એ અમારી માંગ છે.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.